કા બા,
બોલ બેટા.
ક્યાં ગયા મારા બાપા?
એને ત્યાં ઘડી કે ટાંટ્યો ટકા ઘીરે ત્યાં ગામમાં ગયો છે. આમ ગાડી સાઈડમાં મૂક બેટા.
ભાઈ મૂકું છું રાડ્યું, હું નાખો છો નકરી?
શું આ આડી મૂકી છે
મૂકું છું સાઈડમાં ભાઈ.
અને કામે સાઈડ પછી
કામે સાઈડ, કામે સાઈડ.
તું ઉપર માયા માયા ટી ટી થઈને ફરો હોત બી.
કંટાળો છે હવે. જો બા, જઉં છું હો બા.
મારા છોકરાને તું હેરાન કરી નાખે
હં.
ભાઈ આવી સીવી રાડ્યું નો નાખશો.
તો વેચી નો થાને. વાહ ભાઈ વાહ, એટલે મારી બથડો ડોહે તો નથી શીખવાડી, પણ હવે હું તો શીખું. હા વાહ, ગાડી પણ એમ મળે હો. ડોવે કોઈ દી શીખવાડી નથી, પણ આજ ટ્રાય કરી જોઉં. હે માતાજી, આટલો બાટલો નો આવે એવું ને મારી પા કિક મારી જોઉં જો ફાવે તો. એટલે હા તારી લેવર લેવર જાય હો. હા હા તારી હા હા લ્યા માલપા પાકડી તો થાને. હા તારી હા હા હવે નો ઊભી રહેતે.
સાયકલ શીશમની કેવાય, પૈડા પિતળ ન કેવાય.
સાયકલ શીશમની કહેવાય, પૈડા પિત્તળના કહેવાય.
એ દોનો રાધે રૂડો લાડડો મન મારે હરખાય.
હવે ડોવા આગો માજી સટક કરી નાખે પાપડ તારું આગો રે ભાગે વથાળે હાલ્યો આવે
એટલે આ શું પણ આ ભાઈ લે,
આમ બરીક નથી કરી નાખશે પાપડ તારું. ભાગે સાઈડમાં સાઈડમાં રહેતો થાને આમ તારી જાતના હમણાં ના કઈ હાદું રે વ્યાતો થા આમ.
પણ હવે હેઠી મય હેઠી, હવે ચારની લાગી થશે નકર હેઠી મય. લે
હા ભરતો નથી હળા.
ભાઈ, હેઠી મય. હવે આ ઉમરે પડે તો કોણ તારો ભા ધણી થાય છે? સાની માની હેઠી મય.
તે મને શીખવાડ્યું છે. આ ત્યાં નવરી પડી હતી હું શીખું.
હવે તારે આ ઉમરે શીખીને શું કામ છે? નાત રાય તારે.
આ ભાગવા થાય લઈને તને ખબર આ ગાડીને
લે, કોને લઈને ભાગવું છે તારે? લે, લઈને ભાગવા થાય, શું લઈને ભાગવું?
માન શીખ્યો શીખીશો સમજ્યો ને.
લે, હવે તારે પણ શીખીને શું કામ છે?
હા જો તારી જેવા વસાળે આવવાના કરી નાખું પાપડ.
ક્યાં મરવું હે? લે, પણ હવે તારે બધું આ ઓલું કરીને શું કામ? સાની માની હેઠી ઉતરે.
તું વેચીલો થાય છે નથી જવું.
ના બેસે બસ. તારે હવે ઠોકી દે એક ઝાપટ હમણે તો બરી ખરે પછી હેઠી બસ.
આ તારી બાપ બરેક નથી
આ કોણ કોક ગામ ભારત કી છે, આ કોક ગામ ભારત કી છે, આ ડોસી કી છે ગાડી લઈને ભાઈ કે.
કરી નાખી પાપડ તારું હાળા. ભલે પાડા જા
લે, હેઠી માર કહું છું હવે.
મારા રસ્તામાં આડો ન આવીશ.
લે, પણ તારા બાપ આ કોક દાંત કાઢશે કે આ ડોસી ચા આમાં મરે?
આ તારી ડોહી સટક છે ને કરી નાખ તારો ભૂકો બધો.
ભલે ભૂગો મારો કરી નાખે. મૂકી મેં ઉતર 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 હેઠે ઉતર હેઠે ઉતર હાથ કે તો ઉતર હેઠે, નકર ઠોકું છું એક.
હળા રખડી પડી સાંભળ્યો તો તારી જાતના આગો થાને.
હા, પડતે નથી પૂંછડાની ચારનો કહું છું તારે. ઉતર હેઠે માર્યા.
શીખવા દેવું ને શીખવું ને તે આખી જિંદગી આમને એમ કાઢી તે હાળા.
ભાઈ, અમે તારે શીખીને ચા છે મરવું છે? તારે શીખીને ચા છે મરવું છે? અમે જવું છે
હા જવું પડે તારા ગામમાં.
ભાઈ, તારે જઈને શું કામ છે ગાડીનું
હા તારી વાત શું અમારે જોઈ છે?
તારે? હેઠે ભાઈ ઉતર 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 હાલ ઉતર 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 હેઠે, નકા હમણાં પડી જાય હમણે.
રે ઉતરું છું તારામાં ના કરતું. હા ચાલે
તારે હા ભરતે ને ઉતર ઉતર ઉતર.
જે કે એ ગડબો હાળા
હા, પણ બધું તારે ઉતર હેઠે હાલ.
બાવડું ન જાય તારી ડોશીનું. રે ઉતરું છું.
હા, બેટી વળે
ક્યાં ગયો જતા સુધી
રખડવા ક્યાંય ગયો તો તારા બાપનું સોલાવતો હતો.
તું અહીંયા સોળવ તાર બાપનું.
લે, હું સોલાવતો? આ ગાડીએ તો 250 ભાઈ ટાંગા ભાંગી નાખી.
હવે વસાળે ના કોઈ આવતા કરી નાખી પાપડ.
હા, બે અમે આ ભાઈ પાપડ વાળા હેઠી પણ અમે મારી રવિ તો હમણે તારે સાંભળતી નથી ચાર
નથી સારું જાને હાજી. હળો તરબૂચ જેવો હાલ્યો આવે હામો.
તારે બે બે હેઠી આમ મરી હવે તારી હવે બે બે આમ સાઈડમાં.
નથી લાવવું તારી મને હમણાં એક ઠોકીને નથી લાવવું.
હવે આમ લાંબા હાથ કરતી હમણાં પડશે યાર.
હવે ઠોકે એક અડબો તમને નથી નાખવું જા.
બધા નાખ્યા મને બે બે ના ભાઈ હેઠી બે કહું છું.
અરે મોટો આબરૂદારનો આઈનો હોય,
બે બે હેઠી બે જા.
હળો રખડતો જ ફરે છે હવે ભૂત ગોડે.
ભાઈ રખડવું છે તારે, થોડે તારા બાપને પૈસા દેવા મને રખડવાનું મારે.
પણ તું મને ગાડી શીખવા દે, તાચા તાર બાપની છે.
ગાડી ગાડી પણ ગાડી નથી અડવા દેવી. શું પડવું આ બધું ભાંગવા ટાંગા ને એવું?
તારે આ તારી ગાડી છે, મારા છોકરાની ગાડી છે.
પણ છોકરાની ગાડી હોય તો ભલે રે.
હા,
આ હું મારે ઓલા સાયકલમાં ટાયર નખાવાનો નથી વ્યાજ ને તું એમાં મંડાણે આ ગાડીમાં પડીશ તો કોણ ધ્યાન દઈશે
તો વેંત ન હોય તો આમ મૂકી દે એક કોણ.
તારે?
અમારે તો મારા છોકરાનું વેંત છે બધું.
પણ આને ઓલાને મારા શીંટ ને બધું નખાવાનું, આ મંડાણે તો હું પડીશ તો બધું ટળી જશે.
હા, તું હાલા ભિખારી ઘોડે બધે ફરસ.
તો હું ભલે ફરું, તારે શું કામ છે?
હા, તારા પડી શકાય ઘરની તે?
લે તો ઘરને પડે તો આમ તો આવ્યો.
મારે ગમે આ જાવું એક બકાલું લેવા, ગાડી લઈને જવું.
હવે ગાડી તારે શીખીને શું કામ છે હવે આ ઉંમરે?
શું જો ડોશીનો મગજ જો ને હાલા સટકો ને તો તારું મોત છે.
હવે તું આ આવ્યો તેદુનો મગજ તારો સટકો છે, આમાં કઈ મારે લેવા દેવા નથી.
તું તાને હાચી આમ જાતો ને મને અડતો નહીં.
પણ મૂંગી રહે કહું છું અમે. લે કા શું નો અડ્યું?
બાસ આવો તારા હાથમાં
ભાઈ સાઈની મહિની મૂંગી રે બાઈસ વાળે નકા હમણાં અડી છે એકાદી.
મૂંગી રહે તો વળે હળો હવાઈ ગયો તેમાં. હાલ તું તારી સાયકલ લઈને જવા દે, મારે ગાડી લઈને જવું હોય.
અરે ગાડી લઈને ન જવાય, પણ છોકરાની હોય તો ન લઈને જવાય.
ગાડી મારા છોકરાની છે, શું ન જવાય તો?
જે મારે એમાં નખાવાનું ટાયર હવે.
હતું તંબુરો તારે નખાવાનું.
પણ તમે બાપા લપ કરો છો,
આ તારી માને જો ને આ ગાડીને શીખો તું ગાડી લઈને જતો થા ને કે હાડી મને ટાંકા ભાંગી તું અને વેતો થા તું ગાડી લઈને. હા
પણ તમે રાડ્યું નાખો એ ઠેઠ વાડી સંભળાય છે.
પાને તું શું કામ આ ગાડી અહીં લઈને ઉભા આ નકર ધ્યાન કરે ગાડીનું.
પણ બાપા તમારે હળવે હળવે બોલાય એમ છે તો આમ ગામની પ્રજા સાંભળે છે.
પણ એને અકલ જ નથી.
તો આ ગાડી ઉપર હું આવ્યો તો ગાડી ઉપર છોડી હમ હમ કરતી.
પટલાઈ કરવા ગયો જો, સાયકલ લાવ્યો ટાયર વગરની ગમે એ લાવ્યો હોય.
હા
પણ તમારે બાપ આંગળો નથી બળ્યો, તમારે બેઠા બેઠા માળા કરવાની છે, ગાડી ક્યાં હાંકવાની છે તમારે?
એમને બટા મારા છોકરાની ગાડી હતી ને એટલે મેં કીધું હું શીખું કરી.
હવે આ ઉંમરે આને શીખીને શું કામ છે ભલા મને તારી બા ને આ ચેક મરશે ને તો મને શીખ દોઈ દીજે.
એ હું તમને ક્યારેક ગાડી શીખડાવી, અત્યારે હે ને હું જાઉં છું. હાલ હાલ આપણે બેસ, તું ગાડીમાં બેસ.
હવે હા તો ઊભા ગાડી લઈને.
આ નહીં આ રવા દે નકર.
બટા કાલ દીજે હો મને ગાડી.
ના ના હવે ન દેતો વેતો થા ભાઈ તારે.
એ હો બેસ બેસ તું.
બટા આવજે, બાય બાય.
હો હો બે જ હવે બે જા. હું બાય બાય પૂછડું બાય બે જા હેઠે.
નથી બેવું, નથી બેવું.
હવે બે વિધાને સાઈની માં નકા હમણાં ઠોકું એક ધોલ.
સોચ્યા કોઈને માર્યા હે મુહૂર્ત છે.
બેસ બે હવે હેઠે બેસ. હા હેઠે બે હવે મુરે છે હવે સાઈની મૂંગી બેસ ચૂપ.
નથી બેવું કીધું ને. વેચી નો થાને
તારે દેખા મોટું ભેગું ને તારે બે જાય હેઠે હાલ.
રાખ્યા એ તો
આ પગ બે ધાને બે બે.
નથી બેવું કીધું. એ ડોશીને શીખવા દીધું તો ગાડી આપણે બે ટે ટે થઈને ન જાત ફરવા.
ભાઈ ત્યાં ત્યાં શું તમે શીખીને તો કંઈક ટાંગો બાંગો ભાંગતો
બોલા આપણે બે ફરવા જાત, તમને પૂંજો બુદ્ધિ ક્યાં હે?
તો હાલો એવું થાતો.
હે તો બે ત્યાંથી જાત ને વળે પાછા આવ્યા.
હા હા, તારે બહુ શોખ કા?
હા,
હા, મારે બેટે યાર.
તમને ન ખબર પડે, તમારે વાયા બે આવવાનું.
હા હા, લો મારે વાંહે બેવાનું, તારે આંખ હોય ને.
હા તો શોખ ન પડો તમે ભૂલો, હું પાછો તમારી પર મને દયા નહીં હોય
હા, બહુ શોખ છે તારે. શું છે પાડો મારે ટાંગો ભાંગો હે? પણ કોઈ ગામ મને ક્યાં કે બાયડી ગાડી
કોઈ તને ન કે અત્યારે બૈરા આકાશ ગાડીઓ તો હોર્ન મારતી જાય ને હાલી જતી હોય તો.
એમ. વાહ ભાઈ વાહ, એમ વાહ ભાઈ વાહ, તો તો બહુ સારું.
હા, તમે તો શીખ્યા નહીં પણ મને જ શીખવા દેતા હો.
પણ કે બાયડી કે ગાડી લઈને જાય કોઈક એમ નહીં કે એટલે પણ મારે તો મારે બેન મારે ટાંગા ભાંગી તો મારે શું કરવું કે?
લવા તારી બાયડું દાકે છે નો ભાંગું મને નહીં એટલે દયા આવતી હોય.
અરે દયા નહીં છે ખાલી એમ નાખતો ઓલા
ખાલી એમ ન નાખવું, બહુ એવું લાગે દવાખાને મૂકી આવું, બીજું શું.
દવાખાને મૂક્યું તો બહુ તકલીફ અત્યારે.
પછી એ વાત કર્યું ને પગ પગ ભાંગી ગયો હોય
સેવા કહે તો સારું ને પાછળ ચેક નાખી દે, શું મારે કરવું?
ન નાખ ભૂંડો, એટલી તો દયા હોય ને.
નહીં નહીં, દયા હોય તો સારું પડે.
શું કે તમે અમારા પાણીના પીડા શું કરો?
પણ તું પડે છો, મારે બીજું કંઈ થોડીક લવાય છે પછી.
હું ગાડી એકલી એકલી શીખતો તો તમે આવીને મીંડા બાજવા.
પણ ગાડી એમ ન શીખાય ને તારે એમ
એટલે પણ શીખીને શું વાંધો છે એમ કહું.
પછી ભટકે જાય એટલે
નો ભટકાય, મેં સિટીમાં હાંકેલી જ છે ગાડી તો બધે અમદાવાદ, સુરત, પોરબંદર.
એમ બધે અમદાવાદ ને બધે. એટલે બોલો, એટલે તો ભાઈ આગળ નીકળે જાય.
તો
તે અમદાવાદ તારા બાપ ગોતો રે કોઈ દી ભાળ્યો છે?
હા
ભાળ્યો છે અમદાવાદ જાય છો બાપ ગોતો રે છે?
હા
શું હા,
હા ભાઈ, હા
શું હા ભાઈ? આ તો મારે રોટલાનું ટળે એટલે, નકર તો આ માણકાના ઘા પાણકા રેખો છે, એક પડે ને તો પાણી ન માગે.
હા, મારો માનકો હા.